નમસ્કાર, હું ઈસુદાન ગઢવી. વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યની આમ જનતાને, ખેડૂતો, મજૂરો, શ્રમિકો, રતન રત્ન કલાકારો, માલધારીઓ બધાને મારી વિનંતી છે કે ઓગણીસ તારીખે મતદાન છે અને તમારે અહીંયા ગોપાલભાઈ ઇટાલિયા જેવા મજબૂત નેતા આમ આદમી પાર્ટીએ આપ્યા છે. તો તમામ મતદારોને મારી વિનંતી છે કે ગોપાલભાઈ ન માત્ર વિસાવદરના જનતાનો અવાજ બનશે, પરંતુ આખા ખેડૂતો, શ્રમિકો, મજૂરો અને માલધારીઓનો અવાજ વિધાનસભામાં ગુંજવશે. તો મારી સૌને વિનંતી છે, કોઈ પણ લોભ, લાલચ, દબાવ, ડર એમાં આવ્યા વગર માત્ર ને માત્ર ગોપાલ ઇટાલિયાના ઈવીએમ નંબર એક બટન ઉપર બટન દબાવી, ઝાડુનું બટન દબાવી ગોપાલ ઇટાલિયાને વિજેતા બનાવો એવી હું આપ સૌને વિનંતી કરું છું. અને આવો મજબૂત નેતા આપણા સૌ ખેડૂતો, મજૂરો, શ્રમિકો, માલધારીઓ અને તમામ ગુજરાતના નાગરિકોનો પણ અવાજ બનશે. તો એના માટે આપ સૌ ઓગણીસ તારીખે મતદાન અચૂક કરજો અને ગોપાલ ઇટાલિયાને જીતાડજો એવી મારી વિનંતી છે.